નવલા નોરતામાં વેસ્ટર્ન આઉટફિટના બદલે પરંપરાગત વસ્ત્ર પરિધાન કરી ગરબે રમવાનું ક્રેઝ દર વર્ષે વધી રહ્યો છે. કચ્છી વર્કવાળા ચણીયા ચોલી, કેડિયા કુર્તા વગેરે પરિધાન કરી યુવાધન ગરબે ઝૂમતું હોય છે. કચ્છમાં વસ્ત્રો ભાડે આપવાના વ્યવસાયની શરૂઆત કરનાર ભુજના જીલ ડ્રેસીસના ચિંતન મહેતાએ જણાવ્યું હતું કે ટ્રેડિશનલ વસ્ત્રો, કચ્છી વર્કવાળા વસ્ત્રો મોંઘા હોવાથી ખેલૈયાઓ ભાડે લેવાનું વધુ પસંદ કરતા હોય છે. ભાડે વસ્ત્ર લેવાથી વધુ વેરાયટીઓનો લાભ પણ મળી શકે છે. આ વર્ષે પણ નવરાત્રીના ત્રીજા દિવસ બાદ ટ્રેડિશનલ વસ્ત્ર ભાડે લેવાની ડિમાન્ડ વધી છે. મટીરીયલના ભાવ સતત વધતા હોવાથી વસ્ત્રોના ભાડામાં 5% જેટલો વધારો થયો હોવાનું તેમણે વધુમાં જણાવ્યું હતું.
આ અમારા લગભગ 25 વર્ષ, 30 વર્ષ જેવું થવા આવ્યું. કન્ટિન્યુઅસ અમારે રેન્ટલ શોપ લગભગ કચ્છમાં પ્રથમ અમે કરી હતી ચાલુ. ઘરાકી અત્યારે સ્ટાર્ટિંગના દિવસોમાં બધે બહારે જતા હોય છે, ના માતાના મઢને જતા હોય છે, એટલે સ્ટાર્ટિંગના દિવસમાં એક બે દિવસ ઓછું હોય, પણ પછીથી જે ચાલુ થાય છે એ બહુ સારું થયું છે, રિસ્પોન્સ સારો મળે છે. ડ્રેસ રેન્ટ ઉપર અત્યારે બહુ ચલણ વધ્યું છે અને એનામાં અત્યારે કચ્છી છોકરાઓ માટે, બોય્સ માટે સ્કૂલના પ્રોગ્રામ હોય એના માટે, કિડ્સ માટે કેડિયા આવે છે, છોકરીઓ માટે ચણીયા ચોલી, હેરમ, જાકીટ એવું આવે છે. મોટી છોકરીઓ માટે ચણીયા ચોલીને એ ટાઈપનું બધું મળી રહે છે. એમાં દાગીના આવે છે, દાગીના મળે ભાડે અને કોઈ પણ એ ટાઈપની બધી વસ્તુ, પાઘડી છે, સાફા છે, એ ટાઈપનો દાગીના બધું મળી શકે. ભાવમાં દર વખતે 10-15% જેવો વધારો આવતો જ હોય છે, પણ ભાડાની રેન્ટ હોય છે એનામાં બહુ વધારે કોઈ ખર્ચી નથી શકતા હોતા. મીડિયમ રેન્જમાં બધાને જોતું હોય છે, સ્કૂલના પ્રોગ્રામ હોય એમાં મીડિયમ રેન્જ જોતું હોય છે, એટલે એ બહુ વધારો એનામાં ભાડામાં નથી થતો, પણ થોડું ઘણું તો વેરિએશન આવે જ છે, 5% જેવું વધતો જ હોય છે. અત્યારે બધે સિમ્પલ ચણિયાચોલીમાં, ડિઝાઇનર ચણિયાચોલીમાં બધે વધારે જતા હોય છે. અત્યારે એનું ચલણ બહુ જ વધ્યું છે. એમાં કચ્છી આર્ટિફિશિયલ વર્કનું બધું આવે છે, એટલે અત્યારે એનું ચલણ વધ્યું છે. નવી વેરાયટીમાં અત્યારે ચણિયાચોલી પ્લેનમાં ઘેરવાળા અત્યારે 10 મીટર, 12 મીટર એવી ઘેરવાળા ચણિયાચોલીમાં ઘણી વેરાયટી આવી છે.